જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. અને જો અત્યારે વાગ્યા છે સાંજના સાત અને આજે તો ઘણા દિવસ પછી આપણે તડકો જોયો છે, કેમ કે ઘણા દિવસ પછી તડકો એટલે અઠવાડિયું થઈ ગયું. ઓલા રવિવારની વાત છે, આજે રવિવારે આઠ દી થઈ ગયા. આઠ દી પછી આપણે તડકો જોયો છે. જુઓ એને લઈ જવા દેખાતું છે આજે મસ્ત મસ્ત તડકો છે. આપણે જો વાસડાને ઘાસ નાખી દીધું છે. અને આજે આપણે જો વાડી તમને બતાવી દઉં કે વાડીમાં કેવું નુકસાન થયું છે. આપણે કપાસ વીણતા હતા, બસ છેલ્લો ત્યારે વિડીયો હતો, પછી બીજે દિવસે વરસાદ શરૂ થઈ ગયો હતો, પછી કાંઈ વિડીયો આપણે બનાવ્યો નહોતો. પણ જો કપાસ થોડોક થોડોક આમ તો બગડી ગયો છે. જો આવો છે, જો આવો કાળો પડી ગયો હું, કાલા છે ને બધે જો ઝીંડવા છે એ જો આવા થઈ ગયા કાળા. જો આડા પડી ગયો આઈન કર. આ બાજુ જો છોડવા શું છે, પવન તો એટલું બધું તો આવ્યું નથી અહીંયા. જો આજે આવા કાળા કાળા પડી ગયા. હાવ જો અહીં જો આ માટી આ ધૂળ ચડી ગઈ જો બધી. જો એમાં શું છે, ધૂળ ચડી જાય ને એટલે એનો ભાવ ન આવે, કપાઈ જાય ભાવ. આપણે જે પેલો વીણ્યો હતો એ હવે કાલ દેવા જવાનો છે. ભાઈ કહેતા હતા કે સારો છે ને તો આપણે દઈ દઈએ કે સારા ભાવમાં વયો જાય. એ વીણેલો છે, કાલ થોડો ઘણો છે એ દઈ દેવો છે હવે. અને ફાઇનલી જો હવે આપણે કાલે ઘેરે વ્યૂ જવાનું છે. મેં કીધું આ છોકરાનું પ્રતિક નહીં છે ને, તો મેં કીધું હાલ તને બંધાવા લાગે ગાડી, તો કાલનો દી આજનો દી મેં કીધું રોકાઈ જાય. આજે છે તુલસી વિવાહ, તો બધાને તુલસી વિવાહની હાર્દિક શુભકામના. હાલો બતાવી દો, સવારમાં તમે વિડીયો કાંઈ બનાવ્યો નહોતો. તો આપણે જો મધુડીઓ જાય અહીંયા ખાય છે ઘાસ. એક ગુડિયા પંકજભાઈ જાઓ ઘાસ લઈ આવ્યો ગા હાટું ખડ વટાવ ખડ આવે ને એ બિચારી પલો ખાઈ ખાઈને કંટાળી ગઈ ત્યાં. હવે તો આ મોટું વટાવ ખડ છે જો, એકદમ શેવડી જેવા હોય જાડું. ને જાય એ બાજુ તેલ નાખવાનું વાટે બેઠા છો. જવા કેળું છે, આપણે કેળ નીચે રાખી દીધા માતાજીને. બસ આપણે આવી રીતના પૂજા કરી હતી. માતાજીને સુંદડી ઓઢાડી હતી, સાંડલા સુંદડી કર્યા હતા, હાથીઓ કર્યો હતો ને દીવા ને એવું કર્યું હતું. વાગવામાં આવ્યા છે સાડા પાંચ અને તો હું બનાવી છું માટે મેગી. તો મસ્ત મસ્ત મેગી બની રહી છે. ચાલો બધાય મેગી ખાવા. કુનાલને તો બહુ ભાવે, પણ કુનાલ આવી નથી, કુનાલ છે ઘરે. બરાબર. આ તો આ બે વિડીયો મિક્સ જ આવશે. અને જો આજે તો મસ્ત અત્યારે વેધર થઈ ગયું છે એકદમ ચોખ્ખું વાતાવરણ, કેવો વ્યૂ આવે જો મસ્ત વાડીનો.
કેટલા દિવસ પછી આજે આમ થોડુંક વાતાવરણ ચોખ્ખું થયું છે કહેવાય ને. અને હું આવી અને કેટલા પંદર સત્તર દિવસ જેવું થઈ ગયું છે. આ ફેર થોડુંક વધારે રોકાવા આવી ગયું છે કે બાને થોડુંક ધૂંઝાળા ને એવું કરવાનું હતું. આપણે તો વરસાદમાં જ બધા દી કાઢ્યા એવું છે, એટલે બહુ બધા વિડીયો ઝાઝા બન્યા નથી. તો જો આપણે મેગી બનાવી છે, તો હાલો બધા મેગી ખાવા. જો આપણે મેગી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, તો હાલો બધા મેગી ખાવા. અને મસ્ત જો આપણે બહાર ફળિયામાં બેઠા બેઠા મેગી ખાઈ છે. તો હાલો બધા મેગી ખાવા. અને બા જો અંદર છે, બા ખાય સીતાફળ અને અમે ખાઈ મેગી. તો હાલો મેગી. બાએ બનાવી છે લાપસી, કેમ કે આજે તુલસી વિવાહ છે તો માતાજીને ધરવા માટે.
હા, પ્રસાદી બનાવવી પડે ને.
હા, અને આપણે જો માતાજીનું જો અહીં સ્થાપન રાખ્યું હતું, ખબર છે. અંધારું જો, હા મેં દીવો કર્યો ત્યાં છે. અને આજે આપણે દેવ દિવાળી કહેવાય એટલે પૂજા કરી લીધી, પછી ક્યાંક ક્યાંક દીવા કર્યા છે આપણે મંદિર એને.
કેવું
હા,
તુલસી પૂજા.
દેવ દિવાળી કહેવાય ને આમ તો.
હા, દેવ દિવાળી જ ને.
હમ બધાને બપોરે કરવાની લાપસી, પણ બા કે અત્યારે બનાવી કા બા?
સાંજે બધું કરતા કામ તો સાંજે ભગવાનની જાન લઈ આવતા.
હા હા. તો અહીંયા આપણે માતાજીનો અહીંયા પૂજન કર્યું હતું, એટલે હવે પાણીનો ગ્લાસ લઈ લીધો અને બા ગયા છે લાપસી લેવા. એ દીવો ને એવું કરી નાખ્યું છે. તો આપણે અહીંયા આવી ગયા છીએ માતાજીને લાપસીને એવું ધરવા. આમ તો હાંજના જ હોય વિવાહ ને એવું, તમે અત્યારે ધરી દઈએ ને તોય હાલે. આપણે તો આ બાજુ તો છે વાડી, જવો ઘનઘોર વાડી દેખાય. કેળનું ઝાડ છે, માતાજીના કેળના ઝાડ નીચે જ બેહાઈ દીધા. આ બા એવા જો
હા,
બા
ઓ હાલો માતાજી.
વાડી છે એટલે અંધારા જ હોય.
હા, વાડીમાં અંધારા.
બા જાય ધરે. આજ તો સાંદા મામા ઉગી ગયા, બધાને બતાવી દઉં. જવો કેટલા દિવસ પછી કાબા,
હમ ઘણા દિવસ સૂર્ય દાદા અને સાંદા મામા જોયા.
આઠ દી થઈ ગયા આપણે, ઓલા રવિવારની વાત છે.
હમ
તો અહીંયા બા ધરે માતાજીને લાપસી, તો બધા દર્શન કરી લેજો. જય તુલસી માતા.
જય મા તુલસી મહાલક્ષ્મી માતાજી, જય વિષ્ણુ ભગવાન.